રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા આઠ વાગ્યા હે. આમાં જઈ જોઈ તે ચા જ થતો જો.
જય શ્રી કૃષ્ણ.
લા.
સાડા આઠ વાગ્યા ને ત્યાં ત્રીજો કા ચોથો મને ઓહાણ નથી. ત્રીજો તો પાકું જ છે, લગભગ ચોથો થઈ ગયો.
તમે કહેતા હોય જઈ જોઈ તે ચા બસ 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 બસ.
અને આ હે ને આઠ વાગે ઉઠ્યા હે, સાડા આઠ વાગ્યાના બીજો ચાકા.
હા, ચા પી અને પછી જવું છે વાડીએ. તારા હવે મોટર ચાલુ કરવી ને ધારીના ચણા પાવા હે, એને હવે પાણી ચાલુ કરવું હે. આમ હુકાતા નથી પણ હવે કણ હોય એટલે ટૂંકમાં જરૂર વધારે પડે, એટલે આજ પાછી મોટર ચાલુ કરવી છે. એટલે હે ને ચા પાણી પી અને પછી જવા દો. માં જાય જો સુરભી રોટલી.
સુરભીને જો કાયમ માખણ ચોપડી રોટલી દેવાની.
હા,
અને ગમે આ વિવાહ પ્રસંગમાં જાવ હોય તો સુરભી હારું પાંચ રોટલી કરી જ. પાછું હમણાં હા, એ તો તાર બાપ કે ટાઢો રોટલો, ટાઢો નહીં.
એ તો ઘડવી જ પડે કાંઈ, ટાઢો ના હાલે.
સુરભીને તા કાયમ કરું ને હમણાં તો ઓલી ઓલા બેન આવ્યા છે બાર ગામથી મહેમાન, એના હાટું એના હાટું એક રોટલી કરું એટલે હમણાં
હા, મહેમાન નહીં જોઈએ, એ નહીં જોઈએ, ટીલું નહીં જોઈએ તો
નહીં, નકર રોટલા જ ઘણા હોય ટાઢા, પણ એને બિચારાને બધાને ના ના.
પણ ઢાવ ઢાઢો ના હાલે ને, એટલે સુરભી હાટું ને સ્પેશિયલ આપણે ટીલું હાટું એ તો જોઈએ.
હા, બે બે ત્રણ રોટલી તો કરવી જ પડે.
હાલો, મોરથી ગયો તો ધારીએ, ત્યાં લાઈનના નાકા ખોલવા અને અટાણે આવ્યો હું હવે તરાવે મોટર ચાલુ કરવા. અને મોટર આપણે ચાલુ કરી દીધી છે અને આટલું પાણી છે હજી તરાવમાં. ટૂંકમાં ચણાવને કે ઘટીએ નહીં પાણી. અને હવે પાણીનો ઉપાડો આમ ઓછો પડી ગયો, કારણ કે હવે જે ચણા ને હે ને એ જ પીએ, બાકી જીરું નહીં તો પાણી બધું મુકાઈ ગયું હોય. એટલે ટૂંકમાં ચણાવને પાણી નહીં ઘટે. અને ચણાવને હવે ટૂંકમાં આ પીએ એ પછી કદાચ એક જોહે, જાજુ જોહે નહીં, આછી જમીન છે એટલે. જાડી જમીન હોય તો આ એકમાં જ કદાચ પાકી જાય, આ ટાઈમે પૂગી ગયા હોય ને તો. આ ધારી આછી જમીન રહી ને કડા જેવું ન હોય એટલે એને ટૂંકમાં પાણી થોડુંક વધારે જોઈએ. હવે ટૂંકમાં આઠ દસ દી ને આઠ દસ દી પાણી જોઈએ, નકર તો વીસ વીસ દી થઈ ગયા હતા તોય હાલતું. પણ હવે કણ માથે છે અને થોડોક તપ એ પડે હવામાને, ટૂંકમાં આમ ઠંડી ઓછી પડી ગઈ એટલે. અમારે એનું તર કેવું હોય ખબર, ટૂંકમાં આ તરાવ ભર્યું હોય ને પછવાડે વાવવું હોય ને તોય ઉપડી જાય. તરાવ માથે ભર્યું હોય પણ <laughs> પછવાડે વાવવું હોય ને એ ટૂંકમાં ઉપડી જાય પાણી. એટલું ટૂંકમાં કઠણ તર હે પાણો હાવ, એટલે ક્યાંય રસાંગ તો તરાવની લાગે જ નહીં. નકર એટલે પલ્લે ટૂંકમાં અમારે અહીંથી લાઈન જાય ને છ સાત હજાર ફૂટ જેવો પલ્લો હે, છ હજાર માથે એમ આટલો પલ્લો હે. એટલા પલ્લામાં ટૂંકમાં માથે તરાવ ભર્યું હોય ને તો ભાવ ઉપડે નહીં, પણ અમારું તર હે ને એવું પાકું હે. હાલો, મોટર ચાલુ કરી દીધી છે. હવે આમ પૂગીને તો પાણી અહીંયા પૂગી ગયું અમારી મોર.
હાલો, વાગ્યા દહ અને હે ને મારે આજ વરારિયા ભરલ રીંગણાનું શાક બનાવવું. દિયાનું ફેવરેટ છે ને એ એકદમનું. જો આ આપણા રીંગણા થોડાક વડા છે પણ હું બે બે કટકા કરી નાખી અને આ મસાલો તૈયાર કરી લીધો. અને આ મસાલામાં છે ને કચોરી છે, પછી માંડવીનો ભૂકો છે ને બાકી આપણો ઘરનો મસાલો, ચટણી, લસણ એવું બધું અને ગર.
મીઠું ને અને આને અસલ મિક્સ કરી, પછી આને ધોઈ ચીરું કરી અને ચાયણીમાં રાખી અને પછી પાણીમાં વરાળમાં બાફવાના હે. ટોપિયામાં પાણી મૂકી દીધું, પછી આમાં રીંગણા રાખી અને ટોપિયા ઉપર રાખી, પછી હરખું પેક ઢાંકી મૂક્યું એટલે વરાળમાં બફાઈ જાય. પછી એને વઘાર દેવાનો. ત્યારનો હે ને મોરથી મસાલો ભરી લઉં. રીંગણા રીંગણા જો બફાઈ ગયા આપણે, અસલ પોચા પોચા થઈ ગયા. હવે હે ને વઘાર દઈ લઈ ચાયણીમાં. જો આ પાણીમાં આવી રીતના વરારિયા બનાવી લીધા. હવે વઘાર દેવાનો હે રોગ. આમાં આપણે હળદર, જીરું ને મીઠું ને એ બધું આમાં નાખી દીધું હે રોગો, વઘાર જ નાખવાનું હે. શાક વઘારી લીધું, જો વરારી હજી વરારું નહીં. અને રોટલા ઘડવા હે મારે. રોટલા થોડુંક વહેલું હે, પણ એવા હાટું વહેલા ઘડવા કે આને બેનને હે ને ટિફિન લઈને વાડીએ જવાની. હાજીને હે ને મોટર સેટ વાંથી હાલે તરાવેથી, તો બે ત્રણ નાકે થઈને અહીંયા આવે તો એ વેડફાઈને પાણી જાય અને વાવમાં વરાય નથી, તો ઘણો હલાડ કરવો પડે. તે અડધી કલાક કલાક હાટું થાય ને કે હલાડ નથી કરવો. બેનને કહેજે ટિફિન દઈ જાય તો બપોર અહીંયા કરી લે. તો બેન હજી આંગળી અહીંથી આવી જ છે અને પાછું જોઈએ કે મારે ટિફિન લઈને જવાના. હવે બાપુ જાય, બાપુ જ નહીં જાય લગભગ બપોરે. બાપુને ઘડીક વાર પોરો ખાવો હોય, બેન જ જાય. બેનને હે ને વાડીએ ગઈ હતી, આંગળીથી બોર વીણી આવી જાય. બેન ટીલું રાડું દી હે અને ધુવાડાય લાગે છે પરી બેન જોતા.
મતલબ બોલ હાલે ને ખવડાવું. ના ના, આટલા કઈ નથી લાગતા.
બેનને હે ને રવિવાર હોય ને તો આમ હા વારો કાઢ લઈ, ધક્કા ખવડાવી ખવડાવી વાહન વાહન ના બે.
આગળ વાડીએથી આવી, આગળ ઘડીક પછી જાવું હે.
એ તો એને હાટું ગઈ હતી કા ચાય લેતી ગઈ હતી, હું ગઈ હતી બોર હાટું ના.
હા, હમ તો પાછું અટણ જાવું જો બાપુને ભતવા દે.
હા હાલો રોટલા ઘડી દઉં એટલે પછી ભતવા લઈને બેન પાછી જવાની.
હું હે ને પાછી વાળી આવી હું બાપુને પતવાર દેવા. પતવાર જો બધું ભેગું લઈ આવી હું અને બાપુ જો પાણી વારે દેખાડો. બાપુ હે ને પાણી વારે અને હવે એને એની મરજી આવે કઈ ખાવું હોય. હું તો લઈ આજ થોડુંક વહેલું લઈ આવી. બાપુ કહેતો હતો કે એક વાગે આવજે. મેં તો ભરાઈ ગયું હે તે જાવ ભરાઈ ગયું, મેં તો હવે આવી ગયો ને બાપુ કે આવજે. એટલે કેવું મસ્ત ફૂલડું જડી ગઈ હતી. હાલો બાપુને દહીં આવે ખાવાના.
હું ચણામાં પાણી વારતો હતો, બેન દસ વાગે ચા દઈ ગઈ, પાછી ઘેર ગઈ હતી, પાછી વળી બપોરા લઈને આગળ આવી છે. હવે એ વાર પાણી ઘડીક વાર ને હું બપોરા કરી લઈ.
હમ
આવડે ને પાણી વારતા?
વાયર હતા ને.
હા, તે દિવાય હતું.
હા, વાર નાખો હવે પૂગી ગયો.
હા, વાર ના. હાલો, આજ ઘણા દી પછી વાડીએ બપોરા હે. કેદી ના વાડીએ બપોરા નથી કર્યા હો, કારણ કે પાણી ચાલતું હોય ને બપોરે લગભગ વયા રે. આજ લાઇટ ને બધું હોવર યાર હે. આ માછલી વાટલી એક પાઈ લીધી છે અને આ બીજી પીએ હે. ને હવે ચણા આમાં હે ને ઘટ પણ માંડ્યું, હવે ફૂલ મુકાઈ ગયા હે. તો હવે પોપટા હે ને એને પાકવાનું હે. ક્યાંક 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 ફૂલ હે હવે ધોરિયા ભરને, પણ અહીંયા ફૂલ હે એ માટે પોપટા ઓછા હે. આવડીએ ને બેન વાર્તા. આજ ફેર આમ આડું વારવાનું, ઓલે ફેર આમ વારવાનું હતું.
હું અહીંયા આગળ કેવો મેં આડું તો
હવે આમ પાતું જવાનું, ઓલે ફેર બેન પાતી હતી ને વાંથી આમ વારડી પીતી આવતી, વારી જ નાખ.
હમ
હાલો હવે હું હે ને બપોરા કરી લઉં. આગળથી લઈ લેવાય બાપ, આમાં આગળથી વધારે લઈ લેવાય, ઘટે ને તો.
હમ
હા એ હમ હજી લે, હજી લે, લે લે લે, ફૂટશે.
હમણાં હમણાં થઈ
એમણે જ ના લેવાય, નાકામાં લઈ લેવાય. હાલે હા એમણેથી હાલે.
આ ઉથમું હે તે ખાવતું નથી મને.
હમ ઓલું છે ને વારવાનું જોઈએ બાપ, આને આમ વારવાનું હોય.
રેડી?
રેડી રેડી, પાણી ના નીકળે એટલે લાઈ લે. કે બાપા ચણામાં કે પગું કેમ ભરે? બાપા ખાર હોય ને એ ભરે. ભાઈ બૂટું પહેરી, બૂટું જોઈ બેન, જોઈ ને?
હા જોઈ.
હવે આમ પાણીમાં જ બહાર નીકળી જાય, પગ કોરા કરી લે, નકર વળી બૂટુમાં પાણી જાય.
ના નથી જોતી બુટું.
નથી જોતી. હાલો આજ હે ને વાડીએ બપોરા હે, અને બપોરામાં શું હે ખબર? આપણે ઘરના રીંગણા અને એનું વરારિયું શાક હે, રોટલા, શાક, અને કાલે ને આજે રવાની ઢેફલી બનાવી મુંથા જેવી, એટલે એ હે. અને બાકી આપણે ઘરના મરચાં, મસાલો ભરેલ તાજે તાજે લીલા મરચાં, એટલે બધું ઘરનું જ છે. આ રીંગણા ઘરના હે, મરચાં ઘરના હે, શાક, રોટલા. હાલો હવે હે ને હું બપોરા કરી લઉં, બેન પાણી વારે હે. હાલો મેં બપોરા કરી લીધા અને ત્યાં સુધી બેન હે ને પાણી વારી કઈ પાઈચા પાઈચા ચડાવ્યા નહોતા, ભાઈ એમને વારતી હતી. ચાર પાંચ પાટું પાયું. હવે જાય ઘેર,
લુગડા બધા હે ને ભેગા થઈ ગયા, પણ ઘેર જઈને લાગુ છે.
નવું છે ને એ હવે જાય છે ઘેર.
હમ
વળી ત્રણ વાગે કોક ચા પાણી લઈને આવીએ. ગમે
હમ દર્દ આવશે હવે તો, હવે તો નહીં આવે.
દાદા. રૂંઢાના સાડા પાંચ વાગ્યા છે અને આપણે સવારની મોટર ચાલુ હતી અને હજી ચાલુ જ છે. અટાણા બે ચાલુ છે. ચણા હવે પાવાના પંદરક પાટું રહ્યું છે. જો આ પાણી તરાથી આવે છે ડાયરેક્ટ, અને બીજી અહીંયા ચાલુ છે વાવની, બે ભેરી. બાપુ હે ને ત્રણ વાગે ચા લઈને આવ્યા હતા, ત્યાં ટૂંકમાં ઓલી બીજી ચાલુ કરી હતી. એટલે બે બે ટૂંકમાં પડખે પડખે વારી, એટલે હે ને એટલે નાકા હું જ બે વાર તો આવું, હું અહીંયા રહું, એ વાં કહેતા આવે કે ભરાઈ ગઈ ભાઈ, ઓલી ભરાઈ ગઈ, એ વાર, આ ભરાઈ ગઈ, આ વાર. જે તળાવનું પાણી અહીંયા જાય છે એવું ભાઈ, અને ઓલું પાણી અહીંથી આમ થઈ ને એમાં પડખે જ જાય. વચમાં ટૂંકમાં પાટું સાત આઠનો ડિફરન્સ છે, એટલે બે ભેરા નાકા ટૂંકમાં પવાતા આવે. એ વાં જો ઓલું છોટું દેખાય ને ત્યાં તો પૂગી ગઈ. પરિયો ચાર પાંચ પાટું પાયેલ એટલે વચમાં ખાલી દહક પાટું ત્યાં હે અને બે ત્રણ અહીંયા રહ્યું. આટલું બાવાનું રહ્યું. સવારે ચાલુ કરી હતી, લાઇટ નામી રહી ઓલી તરાવની, આ નહોતી. આ ઘણી ને ઘડીક અડધી કલાક ટૂંકમાં જરાક જોબો મારી ગઈ હતી, નકર તો હવે પાંચ સાત પાટું જ રહ્યું હોત.
એટલે લગભગ છે ને દી આથમ છે ને ત્યાં જો લાઇટ રહે તો પી જાય એક જ દીમાં. એટલે ટૂંકમાં બે મોટરું હાલે, એટલે બાકી એક હાલતી હોત ને તો રહી જાત. આખણી અહીંયા છે ને આ તરાવાળી આખણી વાયરી અને હવે ઓલી જોવા ગયા. આખણી એ અહીંયા હતા, અહીંયાથી જોઈને વાં જોવા ગયા. એ હવે ભરાઈ જાય એટલે એ કે એ અહીંયા ટૂંકમાં ધક્કા ધક્કી આમ ખાય, હું અહીંયા અહીંયા કહેતા આવે ને કે હું બે પાટું જોઈ લઈને ત્યાં તો વાર લાગે, એટલે એ અહીંયા જ ઊભા હોય ઓલે હેઠે, અને હું અહીંયા નાકા વારતો આવું. અહીંયા પાછો અમારે મેળ હે, અહીંયા ડબલ ધોરિયા હે બે. આ ડાયરેક્ટ એમને હે ને વાવમાં નાખવું ને તો એવા સારું કર્યો હતો. અને આ ચણાને પાટું વારવા હાટું આ હે ને પછી અમઠ હાલતો હોય ને એટલે ધોવાઈને ઊંડો થઈ જાય, એટલે નાકા વારવા અઘરા લાગે, એટલે બે રાખ્યા હતા. એટલે બે ધોરિયા હે ને એટલે ભેરું હાલે, ટૂંકમાં બે ધોરીએ પાણી હાલે. જો ઓલું પાણી તરાવવાળું છે ને એ વાં પૂગી આવ્યું, ભેરું થવા આવ્યા બે. આ છે તે વાં પૂગી જો છોટા આગળ. એટલે બે ધોરિયા છે ને એમ ઉપયોગ આવે, બે આંકવી હોય ને તો આપણે હાલે ભેગ્યું.
સાડા છ થયા હે અને મહેમાન આવી ગયા આપણે પમબેન ને પમબેન ને આવ્યા હે અને માં હે ને રસોઈની તૈયારી કરે. મારો હાથ આ કેમેરા આગળ રાખે છે. માં જાય રસોઈની તૈયારી કરે. શું બનાવો?
અટાણે તો વાલોળનું શાક બનાવ્યું, પછી મીમાનું બનાવ્યું.
હમ
જો અટાણે વાલોળનું પેલી હે ને આપણે બટેક ક્યાં ઓલે ઓલી અંદર બીનું શાક બનાવ્યું હતું. આજ છે ને કાચી વાલોળ છે, એટલે જો ખાલી ચડી આવી જો જો બની.
અને આપણે હે ને બાપુ દાદા બે ગયા હવાડી, આપણે વાડી.
અને બે મોટર આરતી કરી એમ કહેતા હતા.
હા, બે મોટર.
એ વાવની મોટર આરતી કરી ને તળાવની તે હવે તાર બાપુ તો આમ કદાચ મોડા આવીએ, તળાવની બંધ કરીએ તઈ દાડો ત્યાં હવે આવતા રહે.
હમ
દાદા આવતા રહીએ ને તો સ્કૂટી આવે, સ્કૂટી આવે ને તો અમારે બધો સામાન આવે.
પૈસા ને બાકી.
તે તઈ તારી વાટે જ જો હું કજો લેવા જવાનું જ છે તારે.
હા ચાલો, દાદા આવે એટલે હે ને આપણે સામાન લઈ આવી.
વાલોરનું શાક છે ને ઓલફર બનાવ્યું ને એ બહુ જ ભાવ્યું હતું, અને આજે ફેરે એ દીઠે એ મોસલનું બન્યું હજારી ને બપોરનું શાક ઘણું હાજુ પડ્યું. અને બીજું હોય ને બટેકાવાળા ગોવિંદભાઈ ના બને ના ભાવે બહુ, નકર બટેકાવાળા બનાવવા હતા, પણ ગોવિંદભાઈને ના ઓછા ભાવે એટલે એને ભજીયા વધારે ભાવે. તો ભજીયા અને અટાણ હે ને એવું રૂપારું બખાલું હોય ને મેથી ધાણા ભાજી તે મરચાં ને બધું એવું અસલ હોય ને તે અટાણે ભજીયા બધે રૂપારા બને અને ભજીયા બનાવવાનો વિચાર હે. કેટલા વાગ્યા?
આઠ વાગે હો
અને આ છે ને સવારે ગયા હતા અને ચણા પાણી કમ્પ્લીટ કરીને આવ્યા, અને એમ કહેતા હતા કે બોકા બોક પાણી વાયરું, કે બે મોટરું ચાલુ કર્યું, ભેગી હાલતી કરી રહ્યું.
ધારીને ચણા કમ્પ્લીટ એકદમ પાયા. બે મોટર હાલતી હતી, બાપ દીકરો બે થયા હતા.
અને
ભાઈ નહીં આવે.
મારે બીજું બધું મીમાનીનું બધું કમ્પ્લીટ થઈ ગયું હે. વ્યારે બારા લઈ લીધા, પણ આખી કે જ્યારે જીરી કઠણ મહિના કે વ્યારા કરજે.
હું આવી અને ચા પીવો નહીં, હાલો ભજીયા તવો મૂકો.
પાછા જો પાણી પાઈને આવ્યા એટલે અમારથી કંઈ કહેવાય નહીં.
પણ ના, એ ચા ન પીવા દે. હાલો તો ભજીયા તવો મૂકો. મેં જરાક હાલો ચા પી લો.
પણ અમારે તો શું કઈ કામ એમ થાય, કામ થાય ખાઈ લઈ તો બસ ભજીયા ખાવાનો હોય તાજે તાજાથી તાવડો થી ક્યાં હું કઈ ખાવા બેહું હોય મોર મોર.
ખાવાનું છે હવે. અમે બનાવી હજી આમ ચા પીવા ગયો, આવ્યો નથી તો એ આવે પછી મૂક.
એ તો આવે છે, ફોન કર્યો તો.
હા, તે આવે પછી મૂકવો તારે મારે ચા પચી જાય.
હું બાકી હે ને આ બધું હું જ કરી અને બેઠી હતી. જો
કેટલી જણી બે હા ખાંડ મેલીને પરબારી.
બધું લઈ લીધું અને તાવડો એક ખાલી મૂકવાનો હે. તાવડો મૂકીને ભજીયા તરવાના હે. એક જણી ભજીયા કર્યું ને માં ખાવાનું દે હે.
યાર તૈયારી કરી લીધી હે, તૈયારી કરી લીધી હે ભજીયા તાજા તાજા.
પણ હવે આનો ડારો આવ્યો ને હવે ન કરતા હે ને ખાલી રોગા એમ કેમ કે જીરીક જારવો તો આમ માની નહીં તો, પણ આજે ચા પીધો આંગળી એટલે.
એ ભાઈ
અને અમારા ભવ્યભાઈ છે ને આવી અને પરબાર એવા રૂપાના ચંપલ લીધા ના ભાઈ ના.
હે, મને આવીને દેખાડી એમાં ભાઈ ચંપલ લઈ આવ્યા તમારા ગામમાંથી કે.
વાતો કરી મને ગમે, મને નથી ગમતી.
એ બાપ પરો લેજો.
હું એમ કીધું તમારે ત્યાં તમે રોટે બેઠા થાય નતું.
ભજીયું ખાવું ભાઈ ગરમા ગરમ? હે
હાલો સાહેબ, નાખ ઠરી જાય ને મજા આવે.
હમણાં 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 હાલો.
હા
હા, વાત સાચી છે.
મધી તું આ ધોઈ નાખ, હું
હમણાં આવતા વેલો.
ગરમ જ ખાવાનું હોય ને.
પાડતી આવું. તું ના લે, હું
ના, માં માં દઈ દે, માં દઈ દે.
હા, તું ખાઈ લે પછી જતો
હું નાખતી આવે, હું કરી દઉં. લે
હવે આ હે ને બે ત્રણ ભણા ખાધી.
ઓ હાથી હું કરતી આવું, તમે બધાને ભાણા ના.
આ તને લઈ જા તૈયાર.
માં જો ભાણામાં નાખે હે વડામાં અને માં બનાવે ભજીયા. મહેમાન બે. હાલો, ગરમ ગરમ ખાવા ને તો બધું ઉતામળ રાખવાની ખાવામાં.
હા હા, પણ નાખી લઉં થઈ થાય ને.
બેન બેન તું હે ને હો મરચાં જીરા
ગાદલી પાથર મમ્મી પલંગ.
કેવા તાર હાટું બનાવ્યા નથી ભાઈ.
તને કેવા ભાવે? તને કેવા ભાવે એવા બનાવે. એ જો ન્યા હે ને
એ
બે જા ભાઈ, હાલો.
ભવ્ય
આમાં એક અવળી નાસ્તા પેટી ધોરા કલર હે ને, ધોરા કલર ઢેફલી એ લઈએ.
ભવ્ય ભવ્ય, તાર હાટું બનાવ્યા જ નથી.
જો ગો જો ગોવિંદ આમાં એ મીમાઈને હાથે ગાદલી પાથરી લીધી,
આમ બે
હા, તે
બેહી ગયો.
સેજ આમ બે એ સેજ આમ બે ભાઈ બે જાય.
એવા જ મહેમાન હે ભાઈ, ત્યાં ભલે ચંપલ નવા લીધા હોય બહુ
અમારે આ મહેમાન આવે ને તે ઉપાધિ ના હોય, કોઈ વસ્તુ નહીં.
બેહી જા કુસાદ, બેહી જા તાર પપ્પા આગળ.
હાથે લઈ લઈએ બનાવી લઈએ.
પણ ભાઈ ચંપલ નવા દેવો દેખાડવા હોય અમારે, પછી સ્વેટર નવા હોય તો દેખાડવા.
પણ પહેરી લીધે તો ખબર છે ભાઈ.
ભવ્ય, તું કહેતો હતો ને મને આવા ભજીયા ના ભાવે, તાર હાટું નથી બનાવ્યા આવા.
ના, પણ પાતળું નથી કર્યું
પમી હા ઠીક, પલક પડશે હે ભાઈ.
ભાઈ જરાક કરો ને હરખો.
ઘૂઘરો.
હું એ જ કહું, આ બાપ દીકરા આ હાવતા પાસે આવે મહેમાન
હજી કુસાદ, હજી ઊંચો બે.
એટલે ભાઈ
એટલે કે
તમે
અમને ખાવા દે,
પોતાનું ઘરના
કેવા ઢોકળા એમ.
અમને બેહવા દે હો, નહીં બેહવા દે.
ઘરના જગ્યા તો દે.
હું હે ને અહીં બેસી જા, બાપુ બેસી જા.
હા હા.
હા, તું આવી
એ કુસાદ, ભવ્ય તું ભવ્ય.
માં બીજું શું હે?
હા, હું બનાવું.
આ તો આ તો આગળ ભજીયા
હાલે બે માર જમાને દહીં દે એમનું
આમાં આમ આમ ને આવડે
ઈ નહીં ખાય માં
તો કુસાત ને દેખાવું.
કર લે.
એ એને ઈ આવડે ને મને કહેતો તો એકવાર, મમ્મી કે આમ આવડે, હું કે ઈ મામાને આવડે, અમને નથી આવડતું.
આમ આમ કરવાનું, આમ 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 કરવાનું.
મેથી મામા આમ કરો તો.
જો આવડે ને મામાને, હું નથી કહેતી.
એ પમી, જો અહીંયા રોટલા છે ને ભાઈને ને ગોવિંદ ને
હા,
હાલો ભવ્ય, તું ને ભાઈને ખાઈ લે, પછી આપણે બધાને તીલું ખવડાવવા જાવું
પાટલે મેલ.
તીખા હે મત.
હે હો.
મેં તો ખાધું તો મને જ લઈ ગયું તું.
ગોવિંદ ને દેજે ભજીયા થાળી થઈ ગયા તેને આ દે.
બેનને ખાવ કેવું કેવું તીખા મરચાં લેવા મૂકી હતી તોય
અસલ હે.
તાર તાર હું ખાવું? બેહી જા.
એટલે દહીં દે.
દહીં.